નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ બનાસકાંઠા જિલ્લામાં. બનાસકાંઠા જિલ્લામાં આપણા જે પ્રોગ્રેસિવ ફાર્મર છે, એક મનીષભાઈ કરીને છે ને રમેશભાઈ કરીને છે. આ બંને ફાર્મરે આપણી દાડમમાં સ્ટીમરીચ અને બાયો 99નો સ્પ્રે કર્યો છે. આપણે થોડુંક એમને જ પૂછીએ કે કેવી રીતે આ સ્પ્રે કર્યો અને એનું રિઝલ્ટ શું શું મળ્યું છે, પછી તમે રિઝલ્ટ પણ જોજો. તો શું નામ છે?
મનીષભાઈ.
મનીષભાઈ ચૌધરી. દાદા, તમારું નામ શું છે?
હકમાજી.
હકમાજી. આ રમેશભાઈના પપ્પા છે અને આ પ્રોડક્ટ રમેશભાઈ, મનીષભાઈ વાપરી હતી રમેશભાઈએ, તો એમાં શું શું ફરક પડ્યો છે, મતલબ કેવી રીતે વાપરી હતી?
હા, વાપરે તે કંઈક 300 ગ્રામના માપથી વાપરી રહી છે.
ઓકે, 300 ગ્રામના માપથી પંપમાં.
અને હા, અને પણ બહુ રિઝલ્ટ બહુ જોરદાર છે. ફૂલ ફ્લાવરિંગ કંઈ હતું જ નહીં, જોરદાર ફ્લાવરિંગ આવ્યું. અને માલ પણ જુઓ તમે,
ઓકે, તો આનો સ્પ્રે એક જ કર્યો છે ને આપણે?
એક જ કર્યો છે.
આ દાડમને લગાવે કેટલો ટાઈમ થયો છે દાદા?
દાડમને 7 વર્ષ થઈ ગયા.
7એક વર્ષ થઈ ગયા છે. અને આ પહેલી વાર તમે જુઓ કે એનો ફાલ કેટલો જબરદસ્ત આવ્યો છે. ખાલી એક જ સ્પ્રે કર્યો છે આપણે સ્ટીમરીચનો. એક પંપમાં 300 200 200 200 લીટર પાણીમાં 300 ml અને આ આપણે આપતા હતા 40 ml 200 લીટરના માપ દીઠ.
હા,
અને તમે જોઈ શકો છો આ એનો ફાલ તમે જુઓ, પછી ફ્લાવરિંગ પણ આગળ તમને બતાવું છું. તો તમે જોઈ શકો છો છેક નીચેથી ઉપર સુધી, અને આ દરેક છોડમાં છે, એમ એવું નહીં.
આગળ આવીને આ બાજુ સર, આ બાજુ લો.
આમાં સાહેબ, આમાં
એ તૈયાર રહેશે તમે બોલો.
પેલી બાજુ પણ તમે જોઈ શકો છો. કેમેરો આપણે નજીક લઈ જઈને પણ જોઈએ તો એમાં પણ ફાલ તમે જુઓ.
હવે ઉપર કરો.
ओह ओह।
હા, ये आप ફાલ દેખ सकते हो, देखો. ઓર ફ્રૂટ, એનું ફ્રૂટિંગ ચાલુ છે, તમે જોઈ શકો છો. સર, આ બાજુ પણ કેમેરો લાવજો તો આપણે ફ્રૂટિંગ પણ જોઈ લઈએ, એનું નવું જે ફ્લાવરિંગ ચાલુ છે.
अच्छा, कितना भीड़ हो गया मतलब ये है ना?
हाँ, इधर इधर सर जरा कैमरा लाओ तो आप नया नया जो फ्लावरिंग आ रहा है वो भी आप देख सकते हो।
હા, નવેસરથી આ બધું નવેસરથી આવે ને ફૂલ ફ્લાવરિંગ.
आप देखो, हाँ, तो वो भी आप देख सकते हो।
હા, આ તો મારા બેટા રોજ ખાઈ ગયા હતા અને ફેર ફ્લાવરિંગ આવી ગયું.
क्या कहना चाहते हैं आप?
ના, બસ બઢિયા હે, જોરદાર, સારામાં સારું કામ કરે છે.
ખુશ છો તમે?
હા, ખૂબ બહુ ખુશ. અને ખેડૂતોને કહું છું કે આ વાપરો એમ. હું તો લગભગ 2004-5થી વાપરું છું.
હમ.